દમણ ફરવા જતા યુવક યુવતીની બાઇકને પારનદી પર અજાણ્યા વાહનની ટક્કર. વલસાડ ખાતે રહેતી 26 વર્ષીય યુવક શૈલેષ સોનીભાઈ ગવડી તેમની વાંસદા ખાતે રહેતી 23 વર્ષીય મિત્ર રોહિણી જીતેન્દ્રભાઈ પાડવી સાથે યુનિકોર્ન બાઇક નંબર GJ 15 DP 5219 ઉપર સવાર થઈ દમણ ફરવા જઈ રહ્યા હતા. જે દરમિયાન પાર નદીના પુલ ઉપર બાઇક પહોંચતા પાછળથી આવતા અજાણ્યા વાહને બાઇકને પાછળથી ટક્કર મારતા બાઇક ઉપર સવાર યુવક યુવતી નેશનલ હાઈવે ઉપર પટકાયા હતા. જે ઘટનામાં અજાણ્યા વાહનનું ટાયર યુવતી ઉપર ફરી વળતા તેને મોઢા તથા શરીરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઘટના બનતાની સાથે આસપાસના રાહદારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ 108ની ટીમને કરી હતી. 108 એમ્બ્યુલન્સ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને ઇજાગ્રસ્ત યુવતીને યુવકને વધુ સારવાર હેઠળ વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં યુવતીને પહોંચેલી ગંભીર ઈજાઓ પૈકી તેનું મોત નીપજ્યું હોવાનું ફરજ પરના તબીબે જણાવ્યું હતું. સમગ્ર બનાવને પગલે યુવતીના પરિવારજનોમાં શોકની કાલીમા છવાઈ જવા પામી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.